જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે ખોડિયાર માએ શીલભદ્ર રાજાને શું પરચો આપ્યો. રાજાના કેટલાક વિશ્વાસુ માણસોએ એક ગુપ્ત કાવતરું રચ્યું. તેઓ પ્રજાને ગેરમાર્ગે દોરી એવી ખોટી અફવા ફેલાવવા ઈચ્છતા હતા કે મામડિયો ચારણ એ રાજાના જીવ માટે ખતરો છે. આ યોજના હેઠળ રાજા માટે લાવવામાં આવેલી મીઠાઈમાં ગુપ્ત રીતે ઝેર મિલાવી દેવાયું. મામડિયા ચારણ તો ભક્તિભાવથી એ મીઠાઈ લઈને આવ્યા હતા, પરંતુ તેમને જરાય ખબર નહોતી કે એ મીઠાઈ ઝેરી બની ગઈ છે. શીલભદ્ર મામડિયા ચારણના સંતાનોને જોઈ આનંદિત થયા. જ્યારે તેમણે નાનકડી જાનબાઈને ઝૂલામાંથી ઊંચકી ત્યારે માતાજીના આશીર્વાદરૂપ હાથ તેમના મસ્તક પર મુકાઈ ગયો. માતાજીના સંકેત મળતા જ એક અજોડ ચમત્કાર થયો. રાજા શીલભદ્ર જેમણે ઝેરી મીઠાઈ ખાવાનું મન બનાવ્યું તે સમયે મીઠાઈ અચાનક અદૃશ્ય થઈ ગઈ. આ દ્રશ્ય જોતાં જ રાજાના મનમાં શંકા જન્મી. તેમને લાગ્યું કે કોઈ ગુપ્ત તાંત્રિક શક્તિ કાર્ય કરી રહી છે. ક્રોધથી ભરાયેલા રાજાએ તાત્કાલિક આદેશ આપ્યો કે તમામ બાળકોને લોખંડની પેટીઓમાં રાખીને નદીમાં ફેંકી દેવામાં આવે. ભગવાનની અનુકંપાથી એક અનોખી ઘટના ઘટી. તે લોખંડની પેટીઓ પાણીમાં ડૂબવાને બદલે હળવાશથી તરવા લાગી. કાંઠા પર ભેગા થયેલા લોકોએ આશ્ચર્યભરી દ્રષ્ટિએ જોયું કે પાણીમાં રહેલા બાળકોના રડવાના અવાજો હજુ પણ સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. આ રીતે સત્ય અને ભક્તિ હંમેશા વિજય બને છે. દુષ્ટતા સામે દૈવી શક્તિ રક્ષણ કરે છે. ધૈર્ય અને શ્રદ્ધા રાખવાથી સુખદ પરિણામ મળે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને વીર માંગડાવાળો અને રાણી પદ્માવતીનો ઇતિહાસ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.